લાયન્સ ક્લબ ઓફ Aahwa Dang દ્વારા વિનામૂલ્યે નોટબુક વિતરણ કરાઈ. આજરોજ લાયન્સ ક્લબ ઓફ Aahwa Dang દ્વારા વિનામૂલ્યે નોટબુક, પેન્સિલ, બોલપેન, બિસ્કિટનું Mandavi ખાતે અંધાત્રી શાળા, કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. તેમાં આશરે 560 જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. તેમાં આશરે 1500 નોટબુકનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે હરીશભાઈ જાડાવાળા, ડેની પટેલ, ચંદ્રેશભાઈ પટેલ, અરુણભાઈ મહેતા, રાજુભાઈ મોદી, અશોકભાઈ ખાંડવાળા હાજર રહ્યા હતા. આ પ્રસંગે અંધાત્રી શાળાના પ્રિન્સિપાલ દેવાંગભાઈ ચૌધરી, કુમાર શાળાના પ્રિન્સિપાલ સીમાબેન અને કન્યા શાળાના પ્રિન્સિપાલ સમાબેને આભાર માન્યો હતો. Bureau report, RMG news, Mandvi.